જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો, જેમાં એકસો સાઠ તાલીમાર્થીઓએ નવ મહિનાની તાલીમ પૂર્ણ કરી. અનાર્મ લોકરક્ષક દીક્ષાંત સમારોહમાં ધારાસભ્ય તેમજ રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત પોલીસમાં એકસો સાઠ નવા લોકરક્ષકો જામનગર ખાતેથી આઠ મહિનાની તાલીમ લીધા પછી આજે આજે દીક્ષાંત પરેડ યોજવામાં આવેલો છે. એ દીક્ષાંત પરેડમાં તમામ તાલીમાર્થીઓ દ્વારા ખૂબ જ સારો પરફોર્મન્સ રજૂ કરવામાં આવેલો છે અને તમામ જે આખી આઠ મહિનાની તાલીમ દરમિયાન જે બેસ્ટ પરફોર્મન્સ કરેલું છે એ તમામને અહીંયાથી ઇનામો પણ આપવામાં આવેલા છે. તમામ તાલીમાર્થીઓ ભારતના સંવિધાન પ્રતિ શપથ લીધેલી છે અને અમે તમામ તાલીમાર્થીઓને ખૂબ સરસ તાલીમ બદલ તેમજ ભવિષ્યમાં સારી કામ કામગીરી કરવા બદલ તમામને ખૂબ શુભેચ્છા પાઠવી છે. અને આજે એ લોકોની તાલીમ આઠ મહિને પૂર્ણ થાય છે. આવતીકાલથી તમામ પ્રકારની જે પ્રેક્ટિકલ તાલીમ છે એમાં એ પાર્ટિસિપેટ કરવાના છે અને ટૂંકા સમયમાં ગુજરાત પોલીસની સેવામાં જોડવામાં આવનાર છે.